નરેન્દ્ર સાહેબ મોદીનો બર્થડે છે તો અમે એમને દુઆઓ નથી આપતા, બસ દુઆઓ આપીએ છીએ. અમારી આટલી બધી 30,000 બહેનો અમદાવાદની અત્યારે ખાધા પીધા વગર ખરા તડકામાં અત્યારે ઊભી રહી છે.
હું 14 વર્ષથી નોકરી કરું છું, 14-15 વર્ષ થઈ ગયા, પણ અમારું એટલું બધું શોષણ થાય છે. આયુષ્માન કાર્ડ છે, આભા કાર્ડ છે, જે વસ્તુ આવે એ બધું પીએમજેવાય
આવે ને તો એવું કે છે કે તમારા ખાતામાંથી પૈસા આપવા પડશે તમારે, આવું કીધું હતું અમને.
અમારા જોડે સહીઓ કરાવી લીધી છે કે એનએમઓ એવું કે તમારી જોડે.
આશા વર્કરની એટલી બધી માંગણીઓ છે પણ સરકાર સામું નથી જોતી. એટલી બધી કામગીરી વધી ગઈ છે કે માણસો અને બધા અમે હેરાન થઈ ગયા છે.
મેલેરિયા વાળાને 350 છે, અમને 20 રૂપિયા આપે છે આઈડીના, અને એ આપી નહીં શકતા, એમાંથી કાપી નાખે છે.
ઇન્સેન્ટિવ ઉપરાંતથી વધારે કામ અમને આપી દીધા છે અત્યારે, ગણે ગણાઈને એટલે અમને કામ આપી દીધા છે. એટલે અમારી ઇન્સેન્ટિવ પ્રથા તો બંધ જ કરવી છે, ફિક્સ પગાર જ અમારે જોઈએ છે.
આમ મોદી સાહેબ અમને ઓળખતા નથી કે આશા કોણ, પણ જ્યારે એમનો પ્રોગ્રામ હોય છે ને ત્યારે કેમ અમને ઓળખી જાય છે?
આશા વર્કર એટલે કામ કરવાનું એક મશીન એમ ગણાય છે ને મફત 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 જ કામ કરાવે.
બધું જ કામ આશા વર્કરો કરે છે. 20-20 25-25 વર્ષથી આશા બહેનો કામ કરે છે.
આજે કેટલો ખર્ચો કર્યો છે આશા બહેનોને આપવાનો હશે ત્યારે સરકાર જોડે પૈસા હોતા નથી.
અમે અમારો હક માગવા માટે અહીં આવ્યા છીએ. અમારે ફિક્સ પગાર જોઈએ, ઇન્સેન્ટિવ જોઈતું નથી.
આજે મોદી સાહેબનો જન્મદિવસ છે તો એને એટલું જ હું કહેવા માગું છું કે તારા જન્મદિવસ ઉપર અમને હાથે આ ફિક્સ પગાર કર્યા તો તારી યાદગીરી ઉપર અમે તારી વાહ વાહ રાખીએ.
અમે અમારો હક માગવા માટે અહીં આવ્યા છીએ. અમારે ફિક્સ પગાર જોઈએ, ઇન્સેન્ટિવ જોઈતું નથી. અમારું શોષણ થાય તે બંધ કરવા માટે અમે આવ્યા છીએ. અને જ્યાં હોય ત્યાં અમને લઈ જાય તો અમારી કોઈ વેલ્યુ જ નથી. અને 2 વાગ્યાથી લઈ જાય અને રાતે 10-11 વાગે પાછા મૂકવા આવે એ યોગ્ય છે અમારા માટે? અને અમારો પગાર કોઈ નહીં, અમારી કોઈ ગણતરી નહીં. આ કાપી લઉં, પેલું કાપી લઉં, આ વસ્તુ જોઈએ, પેલું ફોર્મ ભરેલું જોઈએ, એના ઘેર જાઓ, એના ફોટા પાડો, આ અમારા માટે યોગ્ય નથી. અને ઓનલાઈન આવ્યું એ અમને કોઈ ફાવે એવું છે નહીં. અને અમારો ફિક્સ પગાર થશે તો જ અમે કરીશું. આ અમારી માગણી.
અમારી એક જ માંગણી છે કે ફિક્સ પગાર કરો, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો અને અમારું શોષણ બંધ કરો. અમને મોદીના પ્રોગ્રામ હોય ત્યારે અડધી રાતે અડધી રાત સુધી અમે ત્યાં આગળ એમની જોડે ઊભા રહીએ, 12-12 વાગ્યા સુધી. અમારું કોઈ ખાવાનું પીવાનું કંઈ જ વ્યવસ્થા હોતી નથી. બસ 10 રૂપિયાનું ચવાણું અને 10 રૂપિયાનો પેંડો મૂકેલો હોય છે. નરેન્દ્ર સાહેબ મોદીનો બર્થડે છે તો અમે એમને દુવાઓ નથી આપતા, બદદુઆઓ આપીએ છીએ. અમારી આટલી બધી 30,000 બહેનો અમદાવાદની અત્યારે ખાધા પીધા વગર ખરા તડકામાં અત્યારે ઊભી રહી છે અને એ અત્યારે મોજ શોખ કરી રહ્યા છે, ઉજવણી કરી રહ્યા છે, અમારું શોષણ કરી રહ્યા છે. અમે બહુ જ અમારા દિલથી અમે બદદુઆઓ એમને આપી રહ્યા છીએ. કરોડો રૂપિયાનો ધુમાડો કરે છે, ટેન્ટો કરે છે આશા વર્કરો માટે. અમારો પગાર ખાલી 2000 રૂપિયા, 2500 રૂપિયા પગાર અમારો ઉતરે છે. એમાં બી બધું કામ કરતા બી અમને છે ને બહુ શોષણ થાય છે.
મેડિકલ ઓફિસર બધું કામ કરાવે છે અમારી જોડે. મેડિકલ ઓફિસર બધું કામ કરાવે છે. ફિક્સ પગાર એનએમઓ ખુરશીઓ પર બેસી રહે છે, કામ કરવા જતી નથી, એરિયમ ફિલ્ડ વર્ક કરતી નથી. એચબીએનસી, એચબીવાયસી, કોઈ એનસી પીએનસી ના ઘરે, કોઈના ઘરે વિઝિટ કે એનએમઓ નો, સુપરવાઇઝરનો, મેડિકલ ઓફિસરને એ નહીં ખબર હતી કે એનસી ક્યાં હોય છે, પીએનસી બહેનો ક્યાં રહે છે. બધું જ કામ આશા વર્કરો કરે છે. 20 20 25 25 વર્ષથી આશા બહેનો કામ કરે છે અને એટલું બધું મેડિકલ ઓફિસર ટોર્ચર કરે છે. ટીબીનું કામ 100 દિવસનું ટીબીનું કામ કરાવ્યું, એક રૂપિયો આપ્યો નહીં. અને રોજ અમને સેન્ટર ઉપર બોલાવે છે. 20 રૂપિયા ભાડું અમને 600 રૂપિયા અમને પૂરા ભરીને બી નહીં આપતા. સ્લાઇડોના કાપી દે છે, બધું અમારું ઇન્સેન્ટિવ કાપી દે છે, ફૂલ ઇન્સેન્ટિવ આપતા નહીં. એટલે અમારો ફિક્સ પગાર જોઈએ, એના માટે અમે લડાઈ ચાલુ કરી છે.
20 વર્ષ થઈ ગયા મારા નોકરીમાં, આજ સુધી મને પૂરતો પગાર મળતો નહીં. ઇન્સેન્ટિવ ઉપર કામગીરી કરવામાં આવે, એમાં કામગીરીમાં એટલું કામ હોય છે કે આભા કાર્ડ કાઢ્યા તમે, જ્યારે આભા કાર્ડ કાઢવાનું હતું ત્યારે આભા કાર્ડનું ઇન્સેન્ટિવ મળવાનું હતું, એ અમને મળ્યું નથી. છતાં અને જે સગર્ભા બહેનો હોય એને 3 માસથી તે 9 માસ સુધી, જ્યાં સુધી એનું બાળક 5 વર્ષનું ના થાય ત્યાં સુધી અમારા કામગીરી કરાવો, એટલી કામગીરી કરાવો, ઓનલાઈન કામગીરી કરાવો બાળક. અરે ઓનલાઈન કામગીરી પણ વધારી દીધી અમારી. પગાર પ્રમાણે કામગીરી મળતી નહીં અમને. અરે કામગીરી મળે પણ પગાર મળતો નહીં એટલો. એટલા માટે મારા સરકારને એટલું જ કહેવું કે મારો ફિક્સ પગાર કરો, ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો અને અમારું શોષણ કરવાનું બંધ કરો. અમારે જે કામ આલે ને એ પ્રમાણે પગાર મળતો નથી. તે મારે એ જ મારી માગણી એ જ છે કે મને જે પૂરતો પગાર મળવો જોઈએ એ મળતો નથી. જેમ આંગણવાડી બહેનોને મળ્યો પગાર, એમને ફિક્સ પગાર મળ્યો અને એમને જે વેતન મળે, જે છૂટા થાય ત્યારે એમને પેન્શન બંધાયું, એ રીતે અમને પણ પેન્શન બંધાવવું જોઈએ. 2 લાખ ના હાલે તો કંઈ નહીં, લાખ રૂપિયા તો હાલે ને. કાલે હું છૂટી થઉં તો મારા ઘરના લોકોનું શું? આજે હું મારી તો ઉંમર જતી રહી, પણ મારા ભવિષ્યમાં મારા છોકરાનું પણ જોવાનું ને. તો મોદી સાહેબને એટલી જ વિનંતી કરું કે મારો પગાર હે ને તે ફિક્સ કરો અને ઇન્સેન્ટિવ પ્રથા બંધ કરો. અહીંયા કોઈ ગ્રેજ્યુએશનવાળી બહેનો નહીં, 8મું 9મું ભણેલી બહેનો. પહેલાં તો એવું હતું નહીં કે ગ્રેજ્યુએટવાળી બહેનો જ લે, ત્યારે પહેલાં લઈ લીધી બહેનો. અને અત્યારે તમે ઓનલાઈન કામગીરી કરાવવા જાઓ તો કોઈ બહેનોના કામગીરી થવાની નહીં. એટલા માટે હું રિક્વેસ્ટ કરું કે જ્યાં સુધી અમારો ફિક્સ પગાર નહીં થાય ત્યાં સુધી અમે હડતાલ ચાલુ જ રાખીશું અને ભૂખ હડતાલ કરવાનું થશે તોય ચાલુ રાખીશું, ધારણા ઉપર બેહવાનું થશે તોય ચાલુ રાખીશું. એટલે હું એ જ માગણી કરું કે જ્યાં આગળ ના વધે એની કરતાં ફિક્સ પગાર કરી દો ને. આજે મોદી સાહેબનો જન્મદિવસ છે તો એને એટલું જ હું કહેવા માગું છું કે તારા જન્મદિવસ ઉપર અમને હાથે આ ફિક્સ પગાર કર્યા તો તારી યાદગીરી ઉપર અમે તારી વાહ વાહ રાખીએ.
આમ મોદી સાહેબ અમને ઓળખતા નથી કે આશા કોણ, પણ જ્યારે એમના પ્રોગ્રામ હોય છે ને ત્યારે કેમ અમને ઓળખી જાય છે અને અમને બસો ભરી ભરીને લઈ જાય છે, ત્યારે અમને કેવી રીતે ઓળખે છે? અને કોરોનામાં અમે એવી રીતે રાત દિવસ મહેનત કર્યું તો બી અમને કોઈ મહેનતાણું આપ્યું નથી. અમને દિવસે અમે કેટલા છે કોરોના વાથી અમે દિવાળી શું, દિવાળીના ઘરના કામ બી આજ સુધી નહીં કર્યા, દિવાળી તો કરી જ નથી એમ કહીએ ને તો પણ ચાલે. જ્યારે બી મોદી સાહેબનો પ્રોગ્રામ બર્થડે આવે એટલે કંઈક ને કંઈક નવા પ્રોજેક્ટ આવે અને એમાં ને એમાં અમારે આખી દિવાળીમાં રચ્યા પચ્યા રહેવાનું, ના અમારે ઘર બહારનું ધ્યાન આપવાનું કે ના છોકરા ચૈયાવાનું.
અને 12 વાગે મેં ઘેર જઈએ યોગ્ય લાગે.
હા, અને પ્રોગ્રામ હોય છે મોદી સાહેબના ત્યારે હોય છે 5 વાગે પ્રોગ્રામ, અને અમને 1 વાગ્યાથી લઈ જાય છે અને સાંજે 8-9 વાગે અમને ત્યાંથી છોડે. ટ્રાફિકમાં અમે ફસાઈ જાય છે, ઘરે આવતા આવતા અમને 10-11 વાગી જાય છે. અમારા જેવામને તો ઘરે કામ કરવા વાળું બી કોઈ નહીં હોતું. અમારે તો જ્યારે બી મોદી સાહેબના પ્રોગ્રામમાં જઈએ ત્યારે અમારે બહારથી ટિફિન લાવીને ખાવું પડે છે. અમારે તો એ પૈસા બી વધના જાય છે.
અને અમે 2 વર્ષ પહેલાં પીએમબીવાયની યોજના આવી હતી અને પીએમબીવાયના ફોર્મ ભર્યા. અમને કીધું હતું કે 250 રૂપિયા એક ફોર્મ પ્રતિ 250 રૂપિયા આપવામાં આવશે, પણ અત્યાર સુધી અમને એક પૈસો બી આપવામાં આવ્યો નથી. અમને મફતમાં જ કામ કરાવે છે. આશા વર્કર એટલે કામ કરવાનું એક મશીન એમ ગણાય છે ને મફત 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 જ કામ કરાવે છે. જે કામ નવું આવે એ બધું આશાબેન ઉપર થોપી દેવામાં આવે. હું 2 વર્ષથી આશા વર્કર છું, 2 વર્ષ થયા છે મને, પણ જે કામ હોય બધું આશાબેન ઉપર, જે કામ હોય બધું આશાબેનને જ કરવાનું ને અમને એક બી પૈસો આપવામાં આવતો નથી.
અને હું કેટલા 15 વર્ષથી આપણે આશા વર્કરમાં ફરજ નિભાવું છું. આશા વર્કરની એટલી બધી માંગણીઓ છે, પણ સરકાર સામું નથી જોતી. એટલી બધી કામગીરી વધી ગઈ છે કે માણસો અને બધા અમે હેરાન થઈ ગયા છે, પણ તો બી સરકાર સામે નથી જોતી. નવું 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 કામ આવે છે, ટીબીનું કામ આવે છે, મેલેરિયાનું આવે છે, અત્યારે ડેન્ગ્યુ આવે છે, પણ તો બી સરકાર અમને કશું નથી સમજતી. અને મારું એ કહેવાનો મતલબ છે કે અમે પહેલેથી કામ કરીએ છીએ, છોકરાઓના નાનપણના જે બાળકો છે એમને બી પોષણ બધું આપીએ છીએ, એમનું બાળ મૃત્યુ રોકીએ છીએ. પછી જે સગર્ભા બહેનો છે એને અમે તમે વેરી હાઈ રિસ્કમાં ગણો છો તો બી અમે કામ કરીએ, પણ અમને ઇન્સેન્ટિવ મળતું નથી. તો અમારે આ માટે શું કરવું જોઈએ?
અમારે માટે ટીબીનો એ કરાવે છે અને એમાં સ્પુટમો ના આપે તો ઇન્સેન્ટિવ કાપી લેવાની ધમકી આપે છે. સ્લાઇડો પૂરી કરો, આ પૂરી કરો, બધું એ કરે છે. એનું ઇન્સેન્ટિવ તો જોઈએ ને અમારે. મેલેરિયા વાળાને 350 છે, અમને 20 રૂપિયા આપે છે આઈડીના, અને એ આપી નહીં શકતા, એમાંથી કાપી નાખે છે દર.
અમારી સૌથી પહેલી માંગ તો એ જ છે કે અમને ફિક્સ પગાર આપો. અમારા જે અત્યારે ઇન્સેન્ટિવ પ્રથા છે એના અંદર 100 રૂપિયા, 50 રૂપિયા કટકે કટકે અમને એવી રીતે અમને આપે છે. કોઈ અમારું ફિક્સ પગાર નથી. અમે જે મહિને જઈએ છીએ એ મહિને અમારો પગાર આવે અને જે બહેનો ના જાય એમનો બધું બંધ, એમનો એ દિવસનો પગાર નહીં.
અને દર મહિને અમારા ઇન્સેન્ટિવ માટે અમે આખો આખો મહિનો અમે કામ કરીએ છીએ, પણ જ્યારે અમારા ઇન્સેન્ટિવનો ટાઈમ આવે ત્યારે અમારે બધા જોડે સિગ્નેચર કરે કરે લેવાનું બધું. એવી રીતે અમારું કામકાજ છે અમને. અને બીજી જે અમુક જે અમારા ઇન્સેન્ટિવ છે એના અંદર અમુક તો અમને મળતું જ નહીં ઇન્સેન્ટિવ, ઝેરોક્સ પેશન્ટ બી નથી આપતા અને એનું અમને મળતું બી નહીં ઇન્સેન્ટિવ. અને પછી માર્ચ મહિનો જતો રહે છે, પછી ઇન્સેન્ટિવ બી અમારું જતું રહે છે એવું ને. અને અમે ઓનલાઈન, સૌથી પહેલાં તો અમે ઓનલાઈન કામ કરવા જ નથી માંગતા. અમારી બહેનો જે અમારે 2004થી અમારા જે બહેનો લાગેલી છે એ બહેનોને કશું જ આવડતું નહીં. મને પોતે નોકરી કરતા, હું ઈસનપુર વોર્ડમાં અનુરાધાબેન બોલું છું. હું અત્યારે હું 14 વર્ષથી નોકરી કરું છું, 14-15 વર્ષ થઈ ગયા, પણ અમારું એટલું બધું શોષણ થાય છે. આયુષ્માન કાર્ડ છે, આભા કાર્ડ છે, જે વસ્તુ આવે એ બધું પીએમજેવાય, એ બધું આશા વર્કરનો સોંપવામાં આવે છે એના અંદર. એટલા માટે અમે ઇન્સેન્ટિવ પ્રથા તો બંધ જ કરી દો, અમારા ફિક્સ પગાર જ જોઈએ અને અમારા કોઈ કાગજ પ્રથા અમારે જોતી જ નથી. અને ઓનલાઈન જે પીએમજેવાયના ફોર્મ ભરાય છે એના અંદર અમને અત્યાર સુધી કોઈ મહેનતાણું મળ્યું નથી. સરકારે કીધું હતું કે અમને મહેનતાણું મળશે, પણ હજી સુધી અમારા 2 કે 3 વર્ષ થઈ જાય, અમને એક રૂપિયાનું મહેનતાણું મળી. અને અમને સેન્ટરમાંથી દબાણ આવે છે કે તમારા પીએમજેવાય ભરવાનું જ, તમે નહીં ભરો તો તમારી જિમ્મેદારી છે, એવી રીતે અમને કહેવામાં આવે છે. આ લાભાર્થીઓના પૈસા મળી ગયા છે અને અમને પૈસા ચૂકવ્યા નહીં. અને કેટલાય એવી ઇન્સેન્ટિવ છે પણ અમને મળતા નથી.
પૈસા ના આવે ને તો એવું કે છે કે તમારા ખાતામાંથી પૈસા આપવા પડશે તમારે, આવું કીધું તું અમને.
સહીઓ કરાવી લીધી છે અમારા જોડે. અમારા જોડે સહીઓ કરાવી લીધી છે કે એનએમઓ એવું કે તમારી જોડે કે તમે લોકોએ પૈસા નહીં. હેલો, હા, હા, એનએમ ઈસનપુર વોર્ડ, ઈસનપુર વોર્ડમાં સહીઓ કરાવી દીધી કે પીએમએમવાયના ફોર્મો તમે નહીં ભરો તો તમારે તમારા ખાતામાંથી પૈસા આપવા પડશે.
ત્યાં અમારા સેન્ટર પર ઈસનપુર વોર્ડમાં સહી કરાવી દીધી છે અને પેશન્ટના પૈસા નહીં આવે તો તમારે આપવા પડશે.
હા, તમારી જવાબદારી. હા, એ આશા વર્કરો પીએમએમવાયનું ફોર્મ ભરવાનું છે જ નહીં.
પેલું કે અમારું જે કોઈ બી કામ અમને આપે છે તો કોઈ બી લેખિતમાં આપતા નથી, મૌખિક અમને કામગીરી કરાવે છે. એનું શું ઇન્સેન્ટિવ મળે છે? કોઈ બી કામગીરીમાં અમારે લેખિત જોઈએ, અમને શું ઇન્સેન્ટિવ મળે એ જોઈએ, લેખિત કંઈ આપતા નથી અને એના લીધે અમારું શોષણ બહુ જ થાય છે. મેડિકલ ઓફિસર અમને વારંવાર ધમકી આપે છે, કામ કરવું હોય તો કરો, નહીં તો નીકળી જાઓ. તમારા માટે હજારો બહેનો લેવા માટે અમે તૈયાર છીએ. ચાલુમાં જ કે બધા અત્યારે બહેનો તૈયાર જ છે, અમારે તમારાથી ભણેલી ગણેલી બહેનો આવવા તૈયાર છે. તો શું અમે 15 15 12 12 20 20 વર્ષથી જે બહેનોએ નોકરી કરી છે, ગુલામી કરી છે, અંગ્રેજો બી સારા હતા કે એ શોષણ જોઈ વિચારીને કરતા હતા. આ તો પોતાના જ પેટમાં નરેન્દ્ર મોદી ગુજરાતના થઈને જ ગુજરાતની બહેનોને સમજતા નથી, ગુજરાતની બહેનોને રખડતી કરી દીધી છે. અત્યારે ખરા તડકામાં આ બહેનો અત્યારે પાણી બી અહીંયા મળતું નથી અને એરિયામાં જઈએ છીએ તો કે તમે રાત દિવસ મહેનત કરો, કોરોનાની કામગીરી કરાઈ, પ્રોગ્રામમાં પ્રોગ્રામમાં અમને લઈ જાય છે અને અડધી અડધી રાત સુધી અમને ભૂખ્યા તરસ્યા સુધી જાઓ ત્યારે બી બસમાં ફોટા પાડીને મોકલો, આવો ત્યારે બી બસમાં ફોટા પાડીને મોકલો.
પ્રોગ્રામોમાં લઈ જાય છે તો 12-12 વાગે ઘરે આવીએ.
તમે ઘરે જાઓ શું અમારા છોકરાઓને બધા ઘરે અમારા એકલા હોય છે, એમને અમે જઈને જમવાનું બનાવીએ ત્યારે એ લોકો ખાધા ભેગા થાય છે. ધમકી અમને ફૂલ ધમકી મળે છે. ના કરીએ કે ફોર વિઝિટ એન બેને ના નાખી હોય એને મેમ બેને તો અમારી ફોર વિઝિટ કાપી નાખે છે. શું અમને થોડી ઓનલાઈનમાં શું કામગીરી થઈ હોય અમને ખબર પડે? નોટિસો આપે છે. કોઈ બેનને ચક્કર ખાઈને તડકામાં થયા હોય તો બેનને એવું કે આ બેનને એવું થાય કે ચક્કર આવતા હોય તો કે તમે ઘરે રહો, કહે છે કે નહીં તમને?
હા, કે છે ઘેર બેસી જાવ, કે તમારે કઈ જરૂર નથી કે નોકરી કરવાની. આવી ધમકીઓ જ આપે છે અને નોટિસો જ આપ્યા કરે છે અમને તો. વારે ઘરે રોડાયા કરે છે મને.
સિવિલમાં દાખલ કરી, જોખમી બેનને સિવિલમાં દાખલ કરી હોય છતાં એ લોકોને 15,000 રૂપિયા આપી દે છે, પણ આશાબેનને અત્યાર સુધી એક રૂપિયો બી મળ્યો નથી. જેમ કે ઓરીના જે હોય છે પૈસા એના બી કે હાજર નથી, બાળક હાજર નથી એટલે તમને ઇન્સેન્ટિવ નહીં મળે. એ રીતે Ghanubadhu ઇન્સેન્ટિવ અમને એમને એમ કાપવામાં Ghanubadhu શોષણ આમ કરી દીધું છે. જે કામ અમને ઇન્સેન્ટિવ ઉપરાંતથી વધારે કામ અમને આપી દીધા છે અત્યારે ગણે ગણાઈને એટલે અમને કામ આપી દીધા છે. એટલે અમારી ઇન્સેન્ટિવ પ્રથા તો બંધ જ કરવી છે, ફિક્સ પગાર જ અમારે જોઈએ છે.
આ લાઈન હાલવાની વાતો કરો.
ટીબીનો સર્વે બી અમને આપ્યો છે. હવે અમારે આરોગ્ય ખાતામાં છીએ એટલે એનો મતલબ અમારે બી ઘર ફેમિલી છે તો બી અમારે ગળફા લઈને આપવાના, એનો બી અમને કોઈ મહેનતાણું મળતું નથી અત્યાર સુધી. ગમે તે અમે આરોગ્ય, અમારું ફેમિલી, અમારું આરોગ્યને રાખ્યું છે તો બી અમને નથી મહેનતાણું મળતું કશાય નહીં. બસ દોડ દોડ જ કરો, આશાબેનને બસ શોષણમાં જ આપી છે, દોડ દોડ જ કરો. કોઈ બી અમને સર્વે કરો, કોઈ બી સર્વે આવશે, ઉપરના કોઈ બી આવશે તો આ કામ કરો, આ કામ કરો, કોઈ મહેનતાણું અમને મળતું નથી આ સુધી.
સરકારશ્રીને મારે એટલું જ કહેવું છે કે આશા બહેનોને જ્યારે ગ્રાન્ટ આપવાની આપણે કંઈક મહેનતાણું કંઈ આપવાનું થાય, કંઈ પણ કંઈ કામગીરી કરાવી હોય તો એના માટે એ લોકો સરકાર જોડે ગ્રાન્ટ નથી હોતી, બરોબર? અને જ્યારે આ મોદી સાહેબના જે કાર્યક્રમો થાય છે, આજે બધો ઉજાય છે, એમની ગ્રાન્ટ બધી કેમની આવી જાય છે? અમારા સાહેબ આશા વર્કર બહેનોનો જ્યારે પૈસા આપવાની વાત થાય છે તો સરકાર જોડે પૈસા જ નહીં હોતા, સરકારના ખિસ્સા ખાલી થઈ ગયા હોય છે. અને આજે આટલી બધી પબ્લિક કેટલી ભેગી કરી છે આજે બર્થડેમાં, તો એ ખર્ચો સરકાર ક્યાંથી પૂરો પાડશે? એટલે આશા બહેનોની હાય ના લો સરકાર. બાપુનગર સોનેરાની ચાલી આ એમનો બર્થડે છે, આ જન્મદિવસ ઉજવે છે એના હિસાબે એમાં ખોટા ખર્ચા. આજે નમોત્સવમાં આજે કેટલો ખર્ચો કર્યો છે. આશા બહેનોને આપવાનો હશે ત્યારે સરકાર જોડે પૈસા હોતા નથી. અને આજે એમનો બર્થડે ઉજવવો છો તો સરકાર જોડે આવી ગયા કરોડો રૂપિયાના આજે ખર્ચો કરો. હવે આ ખર્ચો બધો ક્યાં કાઢશે? આપણે આ બધી જનતાઓની જોડે, બધી ગરીબ પ્રજાની જોડે બધું વસૂલ કરશે, ટેક્સમાં આપશે, બિલમાં વધારશે, બધા શું કહેવાય, જીએસટી વધારશે સરકાર, તો અમારે તો આશા વર્કરની એક જ માંગણી છે, ફિક્સ પગાર કરો, કાયમી કરો અને જે પીએફ માટે કીધું જે લાભ, એ લાભ આપો.
બધામાં ભાવ વધારી દેશે.
અમારે એટલી જ રજૂઆત છે. ને કે પછી અમે આશા વર્કર આગળ આંદોલન ચાલુ જ રાખીશું અને અમે સરકાર સામે અમે લડવાના જ છીએ, અમે પાછા પગલાં ભરવાના નથી. અને
અમારો માતૃવંદના યોજના કરીને એક સગર્ભા બહેનોની સ્કીમ છે, બરોબર? એમાં એમને 6000નું મળે છે, લાભાર્થીઓને લાભ મળે છે. અને જે પીએમવી પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં 6000ના લાભાર્થીઓને લાભ મળે છે. અમે 2 વર્ષથી બહેનોના ફોર્મ ભરીએ છીએ, 100 100 150 150 ફોર્મ ભર્યા છે, ત્રણ પાંચ પાંચ એમની વિઝિટો કરી છે, તો બી એક રૂપિયો બી અમને અમારા ખાતામાં નાખ્યો નથી. જ્યારે ફોર્મ ભર્યા ત્યારે અમને કહ્યું હતું કે એક ફોર્મના તમને 50 રૂપિયા મળશે, ઓનલાઈન કામગીરી કરો. એક બી અમારા રૂપિયો હજુ અમારા ખાતામાં જમા નથી થયો. આભા કાર્ડ કઢાયા, અમે રાત દિવસ મહેનત કરીને આભા કાર્ડ કઢાયા. ટીબીનો સર્વે 2 વર્ષ પહેલાં અમારું કર્યું. એક ઘરના અમને 20 રૂપિયા આપવાનું નક્કી કરેલું. જે શિક્ષક ભાઈ બહેનો છે એ બી અમારી સાથે હતા, તમે એમને બી પૂછી શકો છો. અમે જે બહેનોએ અડધી રાતે કામ કર્યું છે, મેં મારી પોતાની એક્ઝામ છોડીને મેં મારું કામ કર્યું છે.